નમસ્કાર મિત્રો, હું છું મીતા. આજે આપણે આપણા રોજિંદા ખોરાકમાં એની સાથે સાઈડ ડિશ તરીકે સર્વ કરી શકાય તેવી બીટની બે મજેદાર રેસીપી બનાવીશું. આ બીટ છે કંદમૂળ છે, જમીનની અંદર ઉગે છે અને એનો એક ખાસ ઔષધીય ગુણ એ છે કે એમાં રહેલું આયર્ન છે એ શરીરમાં લોહી અને હિમોગ્લોબિન વધારવાનું કામ કરે છે. શરીરમાં જો એનિમિયા હોય અને ખૂબ જ થાક લાગતો હોય તો આ બીટને તમારા રોજિંદા મિલમાં ચોક્કસ સામેલ કરો, એનાથી તમને ખૂબ જ એનર્જી મળશે. આ બીટ છે થોડા કડક હોય છે. આપણે જ્યારે સલાડ બનાવીએ ત્યારે કાકડી, ગાજર, ટામેટાં કે પછી ઓનિયનની કમ્પેરમાં બીટ છે એનું પ્રમાણ આપણે ખૂબ જ ઓછું રાખતા હોઈએ છીએ અને ઘણીવાર જો ઘરમાં વૃદ્ધો હોય તો એ લોકોને પણ દાંતની સમસ્યા હોય તો એ લોકો પણ ખાવાનું નથી પસંદ કરતા હોતા. નાના બાળકોને પણ તમે આ રીતે કાચું બીટ ખાવા આપશો તો એ લોકોને પણ નહીં ભાવે. તો એના માટે અહીં બીટને આપણે પહેલાં થોડા સોફ્ટ બનાવી દઈશું ને પછી એમાંથી રેસીપી બનાવીશું. તો અહીં મેં મીડિયમ સાઇઝના બે બીટ લીધા છે. બીટ એ કંદમૂળ છે, એની પર ખૂબ જ માટી લાગેલી હોય છે, એટલે પહેલાં એને આપણે પાણીથી બરોબર ધોઈને સાફ કરી લઈશું અને બિલકુલ કાપ્યા કે છોલ્યા વગર આ રીતે આખા જ આપણે તેને પાંચેક મિનિટ માટે થોડા સોફ્ટ ના થાય ત્યાં સુધી બોઇલ કરી લેવાના છે. અહીં જો બીટને આપણે કાપીને કે પછી છાલ ઉતારીને પછી પાણીમાં આ રીતે બોઇલ કરીએ તો બીટનો બધો જ કલર અને જે એનો ટેસ્ટ છે એ પાણીની અંદર જતો રહેશે અને બીટ થોડા ફિક્કા થઈ જશે. એટલે આ રીતે બીટને આપણે આખા જ બાફી લેવાના છે. તો બીટને તમે કાચા યુઝ કરો એની બદલે પાંચેક મિનિટ માટે આ રીતે પાણીમાં ઉકાળીને થોડા સોફ્ટ કરી દેશો તો પછી એને ખાવાની તમને ખૂબ જ મજા આવશે. હવે બંને બાજુના ડીટા કાપીને બીટની આપણે આ રીતે છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. હવે એક છીણીની મદદથી આ બીટનું આપણે છીણ બનાવી લઈશું. આજે આ બીટમાંથી આપણે રાયતું અને સંભારો એ બંને બનાવી રહ્યા છે. તો રાયતા માટે બીટને તમે જેટલું બારીક છીણી લેશો એટલું જ એ રાયતું વધારે ટેસ્ટી લાગશે અને બારીક છીણમાંથી સંભારો પણ ખૂબ જ સરસ બનશે. તો સલાડની અંદર તમે બીટના કાચા ટુકડા મિક્સ કરીને ખાઓ એની બદલે આ રીતે છીણ બનાવી લેશો તો તમે વધારે પ્રમાણમાં બીટ ખાઈ શકશો અને આ બંને રેસીપી ખૂબ જ ટેસ્ટી પણ બને છે. તો એક બાઉલમાં અહીં મેં અડધું છીણ લઈ લીધું છે અને પહેલાં આપણે તેમાંથી સંભારો બનાવીશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. અહીં મેં અડધી ચમચી પિંક સોલ્ટ લીધું છે. સાથે થોડોક આપણે આમાં મરીનો પાવડર મિક્સ કરીશું અને બીટ થોડું ગળ્યું હોય છે એટલે એની ઉપર આપણે થોડું અડધું લીંબુ પણ નીચોવી દઈએ, એનાથી એનો ટેસ્ટ પણ બેલેન્સ થઈ જશે. સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ અને હવે આની પર આપણે એક વઘાર આપી દઈશું. તો એક ફ્રાય પેનમાં અહીં મેં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ બરોબર ગરમ થાય એટલે એમાં આપણે થોડુંક જીરું એડ કરી દઈશું.
જીરું બરોબર ફ્રાય થાય એટલે હવે એમાં આપણે થોડો મીઠો લીમડો અને અહીં ઊભું કાપેલું એક લીલું મરચું હું મિક્સ કરી દઉં છું. થોડી 2 પિંચ જેટલી હિંગ એડ કરી દઈએ અને ગેસને હવે આપણે બંધ કરી દઈશું. આપણી ભારતીય રસોઈમાં વઘારનું ખૂબ જ મહત્ત્વ છે. એનાથી ખોરાક ખૂબ જ ટેસ્ટી પણ બને છે અને સાથે સાથે પચવામાં પણ એ ખૂબ જ સરળ બની જાય છે. ઘણા લોકોને કાચા શાકભાજી કે સલાડ ખાવાથી પેટમાં ગેસ બનતો હોય છે, બ્લોટિંગ થતું હોય છે. તો આ રીતે તમે એકાદ ચમચી તેલ લઈને વઘાર કરી લેશો ઉપર, તો એનાથી તમને આ સમસ્યા નહીં થાય. છેલ્લે એની પર બારીક સમારેલી થોડી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું. તો લીંબુ અને મરીના ટેસ્ટવાળું આ રેડ સલાડ, રેડ સંભારો, જેને આપણે જીરાથી વઘાર્યું છે, એ ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. એને તમે કોઈ પણ ડીશ સાથે સર્વ કરી શકો છો. હવે આપણે બીટનું રાયતું બનાવી લઈએ. તો એના માટે અહીં મેં 1 કપ જેટલું મોળું ફ્રેશ દહીં લીધું છે. એમાં 1/4 ટીસ્પૂન જેટલું હું પિંક સોલ્ટ એડ કરી દઉં છું અને હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. રાયતા માટે દહીંને આપણે પહેલાં એકદમ સ્મૂથ બનાવી લઈશું. તેના માટે એક હેન્ડ વિસ્કરની મદદથી એકાદ મિનિટ માટે દહીંને આપણે આ રીતે સરસ રીતે ફેંટી લઈશું. જો, દહીં એકદમ સ્મૂથ બની ગયું છે. હવે આમાં આપણે બીટનું છીણ મિક્સ કરી દઈશું. તો અહીં તમે જેટલું દહીં લીધું હોય એનાથી અડધું બીટનું છીણ મિક્સ કરી દેશો તો એનાથી રાયતું એકદમ ક્રીમી બનશે. હવે આમાં હું અડધી ચમચી જેટલા ફ્લેક્સ સીડ્સ એટલે કે અળસી મિક્સ કરી દઉં છું, સાથે અડધી ચમચી જેટલો જીરાનો પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો હું મરીનો પાવડર મિક્સ કરી દઉં છું. તો આ રીતે રૂટીનમાં તમે કોઈ પણ રાયતું બનાવો, એમાં તમે મિક્સ સીડ્સ કે પછી પમ્પકિન સીડ, ચિયા સીડ્સ, તમને પસંદ હોય એ કોઈ પણ પ્રકારના સીડ્સ મિક્સ કરી દેશો તો આ બધા સીડ્સ છે એ ઓમેગા 3 ફેટી એસિડ અને પ્રોટીનથી ભરપૂર હોય છે. એનાથી તમને ચોક્કસ ફાયદો થશે. ટેસ્ટ વાઇઝ પણ ખૂબ જ સરસ બનશે અને એનાથી તમને એના હેલ્થ બેનિફિટ્સ પણ મળશે. આ રાયતાને જો તમારે થોડું સ્વીટ બનાવવું હોય તો એની અંદર તમે મધ, જેગરી પાવડર કે પછી થોડી ખાંડ પણ મિક્સ કરી શકો છો. સૂકી દ્રાક્ષ કે પછી બીજું કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરવું હોય તો એ પણ કરી શકો છો. આમાં તમે થોડી ખજૂર મિક્સ કરશો તો એનાથી રાયતાનો ટેસ્ટ બહુ જ સરસ બને છે. હું એને ખજૂરના નાના પીસથી ગાર્નિશ કરી દઉં છું, એનાથી એ થોડું સ્વીટ પણ બની જશે. બીટ એકદમ હેલ્ધી છે, પણ સાદું બીટ જો તમે ટુકડા કરીને ખાશો ને તો તમને એકદમ ફીકું અને બોરિંગ લાગશે. તો એકવાર તમે ટ્રાય કરી જોજો. આ બંને રેસીપી એકદમ કલરફુલ અને ખૂબ જ ટેસ્ટી બને છે. એ તમારા ભોજનનો સ્વાદ ચોક્કસ વધારી દેશે. જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.